પંચાસર ગામમાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ, ગ્રામજનોએ પોલીસને આવેદનપત્ર આપ્યું. શંખેશ્વર તાલુકાના પંચાસર ગામમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોવાના આક્ષેપો વચ્ચે આજે ગ્રામજનો, સરપંચ અને ડેલિગેટો મોટી સંખ્યામાં શંખેશ્વર પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા. ગ્રામજનો દ્વારા તાત્કાલિક દારૂનું વેચાણ બંધ કરાવવા આવેદનપત્ર આપવામાં આવ્યું. વ્યસનથી યુવાનો બરબાદ, અકસ્માતોમાં વધારો. ગ્રામજનોએ આવેદનપત્રમાં સ્પષ્ટ આક્ષેપ કર્યો છે કે ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાતા અનેક યુવાનો વ્યસનની લતે ચડી રહ્યા છે. દારૂના નશાના કારણે ગામમાં વાહન અકસ્માતોની સંખ્યા વધી રહી છે, જેના કારણે અનેક લોકો મોતને ભેટી રહ્યા છે. આ પરિસ્થિતિથી આખા ગામમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. ગામના સરપંચનો આગ્રહ. પંચાસર ગામના સરપંચે રજૂઆત દરમિયાન પોલીસને જણાવ્યું કે જો દારૂનું વેચાણ તાત્કાલિક બંધ ન કરવામાં આવે તો ગામની પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે છે. તેમણે પોલીસને કડક પગલાં લેવા અનુરોધ કર્યો હતો. પોલીસને ખાતરી. રજૂઆત બાદ શંખેશ્વર પોલીસે ગ્રામજનોને વિશ્વાસ અપાવ્યો કે દારૂના ગેરકાયદેસર વેચાણ અને ગંભીરતાપૂર્વક તપાસ હાથ ધરાશે અને જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
લીલાબેન કરીને સાહેબને કહેવાય દારૂ બંધ કરાવવાનું, તો માન્ય નહીં રાખે તો પછી અમે આગળ જાવું અને ફૂકા બધે અમે
કાર્યવાહી કરી છે.
કાર્યવાહી કરશું અમે. બરોબર, એ અમારી વિનંતી. નહીં સાંભળે તો પછી અમે ગાંધીનગર જાશું.
તમારું નામ?
લીલાબેન, પંચાસર.
પંચાસરના તો નથી વેચતા, પણ આજુબાજુના ગામડાઓ દેશી ઇંગ્લિશ દારૂ પણ અમારે હાઈવે ઉપર ખુલ્લેઆમ વેચાય છે સાહેબ. અને હું ઠાકોર રમેશજી શામજીજી મારું નામ છે, ગામ પંચાસરનો વતની છું. અને હું આ બહેનાને બે હાથ જોડીને હું સરકારને નમ્ર વિનંતી કરું છું કે હે ભગવાન, હે માતાજી, એમને સદબુદ્ધિ
રેડ કરીને જે મળશે અમે પોલીસને લાવી અને એમના પર કાયદેસરની કાર્યવાહી કરશે. તમને હું ખાતરી આપું કે આજથી જ પોલીસ કાર્યવાહી કરશે.
સાહેબે આપણને ખાતરી આલી. તમે 2 મથકે આવ્યા હતા પંચાસર ગામની અંદર સંપૂર્ણ દારૂબંધી કરવા માટેથી, કે જે અમારું યુવાધન આ લઠ્ઠાકાંડ જેવા પરિસ્થિતિની અંદર બરબાદ થાય, નાની ઉંમરમાં મરે છે, એટલા માટે પોલીસ સાહેબને રિક્વેસ્ટ કરવા આવ્યા હતા. એમને અમને આશ્વાસન આપ્યું કે 12 કલાકમાં દારૂ બંધ થઈ જશે, બરાબર. આવું એમને અમને સહયોગને સહકાર આપવાની વાત કરી છે. હું પંચાસર ગામનો વતની છું, નરેશભાઈ ધુલાભાઈ ભટ્ટ મારું નામ છે અને હાલમાં હું વડોદ ખાતે રહું છું અને પંચાસરનો નાગરિક છું.